આ મોરા ગઢમાં મોકલું. અને મોરા ગઢના મોમાય મારી હેલી માત રે. આવીને છોડાવો રે.
એવા આવીને છોડાવો છોડાવો.
માવલ તારી મેડીએ ઓલા મોરલા જોને મલકદા એ મલકદા પણ માઠું એ પાખે જોને મારી મોમાઈ મોમા. અરે રે મારી મોમાઈ હોય જે પણ જય મોમાઈ. હા, મારી દાદીની મોમાઈ.
માવલ હું તો રંગ મ્યાલમાં અને હું મોમાઈ મને હોરવે હવે.
એ તારી મોમાઈ.
તુજે કોને ઉજા પેલે મોમાઈ આવજે. અરે રે અમન વહમો લાગે ભગવતી.
મોમાઈ મારી આવજે રે, દુખડા ભાંગજે રે. આમોદ એ ભગવતી રાજુ આપો હવા. આ સાહેબ, આ નંદુ. મોમાઈ મારી આવજે રે, દુખડા ભાંગજે રે.
હા, આયા આપણે
હા, હું ક્યારના રાયડું નાખો છો? જે કઈ બોલ આયો નથી.
મેં કીધું તું કે બોલ લેવાના બે હજાર રૂપિયાના મોબાઈલમાં ઉપર. હું હું તમે બધા કરો, હું તમને એમ કહું છું.
હા, લે, હા,
હા, આ ક્યારના બધા સતી બોલાવે છે, પણ એનું નિવારણનું કોઈ કઈ ખબર જ નથી.
પાણી લાવો.
કાલ તમ તારે સરખું માતાજી કરી નાખશે. આ મંદિર તડકો બધું હાથ ઉપાડી દીધું નહીં, અળું સારું થઈ જાય. હા, પછા આપો ને તો હો કરે, હો આપો તો બસો દે, અને જો હજાર રૂપિયા આપે ને તો કદાચ માતાજીની ઈચ્છા હોય તો લાખ રૂપિયા આવે.
એટલે બહુ નહીં.
અને અમને બધાને ખબર તો છે જ તે આમાં કાંઈ જાહેરાત તો વારી ખેંચે કરાય નહીં કે પચાસ ટકા સિકોતેર માં આપવાના.
હા હા હા.
હા
અને ગામને ખબર છે કે નાના નાના બાળકો બટુક ભોજન કરે છે.
હા, દર બીજે.
હા, અને એક આપણે રામદેવજી મહારાજના પ્રાણ મહોત્સવનો દિવસ હતો, એ આપણે પ્રસંગ ઉજવ્યો. કદાચ કોક રહી ગયું હોય તો ક્ષમા કરજો, મોટું કામ છે, કદાચ રહી ગયા હોય, બરાબર, બાળક જાણીને માફ કરજો. હે એ આયો એને હલકે સો કલાકના આખ્યાનમાં રિયાણો એ કે મારા ભાગમાં ગાફાત આવે.
હા દેવ.
પાંચસો રૂપિયા
હા
મોમાઈ માના વાયક ઉપર.
ભલે ભલે મોમાઈ જાદુ આપે, શાર તો સાહેબ રાખે. હા મોમાઈ,
હા દે, હા વગાડો એકદમ.
હા.
હજી હજી કેટલા બોલ લેવાના?
હજે પંદરસો તૂટે.
પંદરસો ટોટા ને આવી જાય ભલામણા.
હા, અને શિકોતર માન વાયક વખતે તો કદાચ માતાજીની દયા થઈ જાય તો કદાચ હું ના નથી પાડતો, પણ સો ટકા મને વિશ્વાસ છે.
હા બસ મને
જો સાયો કેતો તો ને સાયો આપ્યો ને આપે તે.
આવે આવે સાહેબ આવે. અય મોમાઈ આવશે રે, દુખડા માંગશે રે. મોમાઈ મારી આવશે રે, દુખડા માંગશે રે. આમો આ કિશોરભાઈ, એ મોમાઈ તારું અજવાળું દુનિયામાં દેખાય પેલા. માતાજી તારા મઢડે બોલે છે ઝીણા મોર, માડી અવતાર માડી અવતાર આવ્યો તમારે આંગણે રે. હા મારી મોમાઈ, એ ભલે મોમાઈ ભલે, એ ભગવતી દાદુ આપે હો. એ મોમાઈ આવે દુખડા માંગશે મોમાઈ મારી આવશે દુખડા માંગશે.
જય માતાજી. હા હા, તરગરા, હા હા.
મોમાઈ તારું અજવાળું દુનિયામાં દેખાય પેલા. એ હાડા ભીડી મોમાઈ, એ ભગવતી દાદુ આપે હો.
એ તારે ડગલે પગલે કંકુ દરલા, આખો માર્ગ રાતો રાતો માં, આખો માર્ગ
હા, સમજો દેવ, હો ગયા પૂરા હો.
હા.
हो गया.
હો ગયા.
हो गया, हो गया.
હવે રજાસ
माताजी सबका करता है.
રચી.
હા.
અરે માં, અરે માં, આમાંથી મને ઉગાર. આ બાદશાહ મારા પ્રાણ લેશે.
પાંચમું વાયક આરાસુર મોકલ. આરાસુરની માં અંબા તારી જરૂર વાર કરશે.
બહુ સારું.
અરે માં, બહુ સારું.